હું રે દેશમાં ને મારા પિયુ પરદેશમાં. હું રે દેશમાં ને મારા પિયુ પરદેશમાં.
તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમે એકવાર આ ગીત સાંભળ્યું છે ભાઈ કે હું તો દેશમાં ને મારો પિયુ પરદેશમાં. એ ગીતની પથારી ફેરવીને અલગ અંદાજમાં બેને ગીત ગાવ્યું ભાઈ, અને એ પણ અલગ સ્ટાઇલમાં, અલગ અંદાજમાં. અને આવું ગીત સાહેબ દુનિયાનો કોઈ પણ કલાકાર ન ગાવી શકે. તમને આગળ આખો વીડિયો બતાવું. બેને સરસ મજાનું ગીત ગાવ્યું ભાઈ, હું તો દેશમાં ને મારો પિયો પરદેશમાં, અલગ અંદાજમાં. બે હજાર પચીસનું પહેલું એવું ગીત કે જે અલગ સ્ટાઇલમાં, અલગ અંદાજમાં બેને ગાવ્યું. તો ચાલો દર્શક મિત્રો, તમને આગળ આખો વીડિયો પણ બતાવું. એકવાર સાહેબ તમે વીડિયો જોજો, વારે ઘડીએ તમે આ વીડિયો જોશો કે ના ભાઈ, ખરેખર સો ટકા બેનનું ગીત બહુ એટલે બહુ વધારે સરસ હતું. તો ચાલો તમને આગળ આખો વીડિયો પણ બતાવું. તો દર્શક મિત્રો, વીડિયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને લાઇક કરજો. ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ખાસ કરી અને ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વીડિયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર જે તમે બેન જોઈ રહ્યા છો, આ બેનનો એક જોરદાર મસ્ત વીડિયો વાયરલ થઈ રહ્યો છે કે હું તો દેશમાં અને મારો પિયુ દેશ પિયુ પરદેશમાં, કે હું તો ભલે દેશમાં હોય પણ મારો પિયુજી એ પરદેશમાં હોય છતાંય એમના વગર મનડું લાગતું નથી. આ બેને અલગ અંદાજમાં ગીત ગાવ્યું. કેમ કે સાહેબ, અલગ અંદાજમાં ગીત ગાવો ને ત્યારે તમારું ગીત એમ કહેવાય કે ના, ગીત કહેવાય. તો ચાલો હવે કોની રાહ જોવો છો ભાઈ? સૌથી પહેલાં તમે આ વીડિયો જુઓ અને વીડિયો જોયા પછી કહેજો કે અલગ અંદાજમાં બેને કેવું ગીત ગાવ્યું. તો ચાલો સૌથી પહેલાં સાહેબ તમે આ વીડિયો જોઈ લો.
ઓ દલડું જુએ એની વાટ વાલમાં, દલડું જુએ એની વાટ વાલમાં, એકવાર આવો વાલા મળવા મલકમાં.